શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલી હોય. તે સમય દરમિયાન એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી તથા વિરમભાઈ ગઢવી નાઓ નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારી નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે નખત્રાણા ટાઉનમાં આવેલ વિશ્વકર્મા માર્કેટ એરિયામાં આવેલ શિવ હોટલના પાછળના ભાગે ખુલ્લામાં અમુક ઇસમો ભેગા મળી ગોળ કુંડાળું વાળી ગંજીપાના વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે અને તેઓની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલે ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ગંજીપાના વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ છે સુચારામ ધનારામ બેન્સ, નરેન્દ્રપાલ વજીરચંદ બેન્સ, રામ જયંતીલાલ ઠક્કર, કાનાભાઈ લાખાભાઈ રબારી, વિનોદ લીલાધર ઠક્કર, શૈલેન્દ્રસિંહ ભુરજી સોઢા અને અભયસિંહ સવાઈસિંહ સોઢા. આ સાતે આરોપીને રોકડા રૂપિયા 46,700 અને ગંજીપાના નંગ 52, આમ કુલ કિંમત રૂપિયા 46,700ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આ ઈસમો વિરુદ્ધ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.